વલણ હોસ્પિટલ ખાતે સર્વરોગ નિદાન શિબિર યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. નિઃશુલ્ક સર્વરોગ નિદાન શિબિર યોજાઈ હતી. આયોજિત નિઃશુલ્ક સર્વ રોગ નિદાન શિબિરમાં વલણ હોસ્પિટલમાં સેવા પ્રદાન કરતા નામાંકિત તબીબોએ દર્દીઓને સેવાઓ પ્રદાન કરી હતી. સર્વરોગ નિદાન શિબિરમાં અંદાજે ત્રણસો પચાસ ઉપરાંત દર્દીઓએ નિઃશુલ્ક સેવાનો લાભ લીધો હતો. આંખના મોતિયાના ઓપરેશનના જરૂરિયાતમંદ દર્દીઓને મોતિયાનું નિઃશુલ્ક ઓપરેશન કરી આપવામાં આવશે એમ હોસ્પિટલના સંચાલકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. વલણ હોસ્પિટલ ખાતે સમયાંતર નિઃશુલ્ક સર્વરોગ નિદાન શિબિર તેમજ નેત્રરોગ નિદાન શિબિર યોજાતી રહે છે, જેનો ગરીબ વર્ગના લોકો બહોળા પ્રમાણમાં લાભ લેતા હોય છે. સાંપ્રત મોંઘવારીના યુગમાં વલણ હોસ્પિટલ સંચાલકો દ્વારા ગરીબ વર્ગના લોકોને મદદરૂપ બની સેવાની એક સરાહનીય સરવાણી વહાવી માનવતાનું ઉમદા કાર્ય કરી રહ્યા છે.
મારું નામ છે ગિરીશભાઈ વિઠ્ઠલભાઈ પટેલ. મારે રહેવાનું કોલિયાદ. હું વલણ હોસ્પિટલથી બાર કિલોમીટર, અરે દસ કિલોમીટર દૂર છું. પણ આ અહીંયા હોસ્પિટલની અંદર સેવા એટલી બધી સારી અપાય છે, જે નેત્રની અંદર આજે ઓછામાં ઓછા ત્રણસો કેસની ઉપર છે.
વલણ હોસ્પિટલમાં હું સેક્રેટરી તરીકે ફરજ સેક્રેટરી તરીકે ફરજ બજાવું છું. અમારી વલણ હોસ્પિટલ છેલ્લા અગિયાર વર્ષથી કામ કરે છે અને દર વર્ષે અમે કેમ્પોનું આયોજન કરીએ છીએ અને કેમ્પોમાં જે મોતિયાના ઓપરેશન છે એ અમે બિલકુલ ફ્રી કરીએ છીએ. કોઈની પાસે એક પણ પૈસો લેતા નથી અને ફ્રી કરીએ છીએ. અને એક ઓપરેશન એક વર્ષના લગભગ અમે એક હજાર ઓપરેશન કરીએ છીએ મોતિયાના. એ ટોટલ હજાર ઓપરેશન અમે ફ્રી કરીએ છીએ. બીજી અમારા હોસ્પિટલમાં તમામ પ્રકારની સેવાઓ છે, જેવી કે એમડી ફિઝિશિયન કાયમ મળે છે, અમારા ઓર્થોપેડિક કાયમ હોય છે.
રિપોર્ટર સરફરાઝ સોલંકી, ભરૂચ.